ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોનો ઘસારો. ઉનાળુ વેકેશનને લઈ ટ્રેનોમાં ભીડ. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોનો ઘસારો જોવા મળ્યો છે, જેમાં ઉનાળુ વેકેશનમાં શ્રમિકો વતન જવા માટે રવાના થઈ રહ્યા છે. યુપી, બિહાર તરફ જતી ટ્રેનોમાં લોકોનો ઘસારો જોવા મળ્યો છે. ઉધના રેલવે સ્ટેશન પર હજારોની સંખ્યામાં મુસાફરો જોવા મળ્યા છે, તો રેલવે સ્ટેશન બહાર 1 કિલોમીટર સુધી મુસાફરોની લાઇન લાગી છે. સુરત રેલવે સ્ટેશન પર એક મહિનામાં ટિકિટથી રૂપિયા 5 કરોડ 68 લાખની આવક નોંધાઈ છે. લોકો મોડી રાતથી લાઇનમાં ઊભા રહ્યા છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર પરપ્રાંતીય મુસાફરોની લાઈનો લાગી છે. વેકેશનનો સમય હોવાથી મુસાફરો પોતાના વતન તરફ જવા માટે રવાના થયા છે. મુસાફરોની ભારે ભીડ જામતા પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ જતા હજારો મુસાફરો રેલવે સ્ટેશન પર પહોંચીને ટિકિટ મેળવવા માટે લાઇનમાં ઊભા રહ્યા હતા. લાંબી લાઈનો લાગતા ટિકિટ કાઉન્ટર બંધ કરી દેવાયા હતા. પરપ્રાંતીય લોકો પોતાના વતન તરફ રવાના. ઉધના રેલવે સ્ટેશન પર ભીડ કાબુ મેળવવા માટે પોલીસ ગોઠવી દેવાઈ હતી. મહિલાઓ, યુવકો સહિત બાળકો રેલવે બોગીમાં ટિકિટ મેળવવા દોડાદોડી કરી રહ્યા છે. આજે ઉધનાથી ઉધના જયનગર તાપ્તી ગંગા અંત્યોદય એક્સપ્રેસ સહિત ત્રણ ટ્રેનો દોડાવાઈ છે. સુરતમાં મોટાભાગની શાળા કોલેજોમાં વેકેશન જાહેર થતાં જ પરપ્રાંતીય લોકો પોતાના વતન તરફ રવાના થયા છે. ટિકિટ નહીં મળતા લોકો પડાપડી કરી રહ્યા છે. પોલીસ લોકોને લાઇનમાં ઊભા રાખીને સ્થિતિ પર કાબુ મેળવી રહી છે.